બધાને જય શ્રી કૃષ્ણ. આજે આપણે નવ કે દસ ટિપ્સ જોશું જે તમને રેગ્યુલર બેઝમાં બહુ કામ આવશે અને જો આમાંથી કોઈ પણ આઈડિયા જો ગમે તો પ્લીઝ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા કિચન ચેઇન જે આ રીતની હુક આવે છે એ લઈ લીધી છે અને નાની નાની ઢીંગલીઓ લઈ લીધી છે. આ રીતની જે જે ડોલ મળતી હોય છે બહાર, એનું સરસ મજાનું કીચેન તમે બનાવી શકો છો, એક યુનિક કીચેન બનાવી શકો છો, જેને તમે કોઈ સ્કૂલ બેગમાં કે કોઈ પર્સમાં લટકાવી શકો છો, જેથી કરીને પર્સનો એક અલગ જ લુક આવે છે. અહીંયા આ રીતની રિંગ લઈ અને તમારે એને જે પાર્ટ હોય ને ખુલ્લો, એમાંથી અહીંયા ઢીંગલાના માથે છે ને આ રીતે એને ફસાઈ દેવાનું છે, જેથી કરીને ચેન છે ને એમાં આ રીતે લાગી જશે અને આ રીતે તમારું એકદમ સરસ મજાનું કિચન બની અને રેડી થઈ જશે. અને તમારે જ્યાં પણ યુઝ કરવો હોય ત્યાં તમે એને યુઝ કરી શકો છો. અને આ બધી જે છે ઢીંગલીઓ એ એકસાથે આખા પેકેટ પણ આવતા હોય છે, તો અલગ અલગ તમે કોઈને ગિફ્ટ પણ કરી શકો છો. તેવી જ રીતે આ રીતનું જે વિડીયામાં દેખાય છે એ પ્રમાણે તમે જે છે એમ્બ્રોડરી કરી શકો છો અને આવી રીતે હનીબી બનાવી અને તમારા જે શૂઝ હોય દો ને તો એકદમ પ્લેન શૂઝ નવા લુકમાં કન્વર્ટ થઈ જશે.
એકદમ પ્લેન કે જે આપણને ગમતા હોય, નકામા લાગતા હોય એવા શૂઝમાં આવી એમ્બ્રોડરી કરી
અને આવી ડિઝાઇન ના કરવી હોય તો કોઈ ડોટ ડોટવાળી કે સ્ટારવાળી પણ તમે કરી શકો છો અને ઇઝીલી સોયને દોરો આવા બૂટમાં ઇઝીલી ઇન્સર્ટ થઈ જાય છે. અને આવા પ્લાસ્ટિકના ડબ્બા છે ને આપણા ઘરમાં બહુ ખાલી થતા હોય છે, તો આ રીતના આઈસ્ક્રીમનો ડબ્બો મેં લઈ લીધો છે, એકદમ એરટાઇટ છે અને તમે આમાં કોઈ પણ વસ્તુ ભરી શકો છો. કોઈ જે છે લીંબુ ભરી શકો, ટમેટાં ભરી શકો, આદું ભરી શકો છો. અને કોઈ નાની મોટી ગ્રોસરી કાઢવી હોય ને તો વધારાની ગ્રોસરી ભરવા કે પછી યુઝ કરવા માટેની ગ્રોસરી ભરવા માટે પણ આવા ડબ્બા તમે ફરીવાર એનો યુઝ કરી શકો છો. કેમ કે આપણે બહારથી ખાવાનું મંગાવતા હોય ત્યારે પણ આ રીતના ડબ્બા આવતા હોય છે. જ્યારે આદું ભરો ત્યારે ધ્યાન રાખવાનું છે કે આને ઢાંકવાનું નથી, નહીંતર મોઇશ્ચરને કારણે થોડું જે આદું છે ને એ બગડી જાય છે. હવે જોઈ લઈએ નેક્સ્ટ ટીપ. આપણે બહાર જઈએ ને તો આ રીતે આપણે બહાર ટ્રાવેલ કરતા સમયે શૂઝમાં આ રીતે શૂઝને આપણે બેગમાં નાખતા હોય છે, જેના કારણે બીજા કપડાં પણ ખરાબ થઈ જતા હોય છે, આપણી બેગ પણ ખરાબ થઈ જતી હોય છે. તો તમારે પોલિથીન બેગમાં જે ચપ્પલ કે શૂઝને નાખીને અંદર જે આ રીતની ચેન હોય છે, ચેનવાળા પાર્ટમાં આ રીતે તમારે ચપ્પલ કે શૂઝને એડ કરી દેવાના છે, જેથી કરીને બીજા જે કપડાં છે ને એના કોન્ટેક્ટમાં એ આવશે નહીં અને તમારા ચપ્પલને શૂઝ પણ સેફ રહેશે અને તમારા કપડાં પણ સેફ રહેશે. જો આ હેક ગમ્યો હોય ને તો પ્લીઝ લાઈક કરી દેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આગળનો હેક જોઈ લઈએ.
તેવી જ રીતે આપણે જ્યારે પણ
સાબુદાણાની ખીચડી કે સાબુદાણાને જ્યારે ખીલખીલા બનાવવાની કોશિશ કરતા હોય છૂટા છૂટા, તો તો આપણે શું કરવાનું, થોડા પલાળી દેવાના. પલાળીને થોડી વાર એને કોટનના કપડામાં રાખી દેવાના. બધાને ખબર જ હોય છે, પણ અહીંયા શું કરતા હોય છે કે આપણે જ્યારે સાબુદાણાની ખીચડી કરીએ તો મોટાભાગના લોકો જે એમાં મગફળીનો જે ભૂકો નાખતા હોય છે, તો મગફળીનો એમનેમ ભૂકો નાખી દેતા હોય છે. તો તમારે મગફળીને થોડી રોસ્ટ કરવાની છે. રોસ્ટ કરી ફોતરા કાઢી અને એનો પાવડર બનાવીને નાખશો તો તમારી સાબુદાણાની ખીચડી બહુ જ યમી. આ રીતના આપણે બહારથી વસ્તુ લઈએ ને તો આ રીતના ઢાંકણ આવતા હોય છે, તો એની ઢાંકણની ઉપરની કેપ અને નીચેનો પાર્ટ બંનેનો યુઝ કરવાનો છે. અને અહીંયા મેં ત્રણ કલરના સ્પ્રે પેઇન્ટથી એને કલર કરી દીધા છે. તમારે એક કલર હોય તમારી પાસે તો એક પણ કરી શકો છો અને સ્પ્રે પેઇન્ટ ના હોય ને તો કોઈ પણ કલર પણ કરી શકો છો. અને જે નાના છોકરાને જે બત્તક રમવાના આપણે સ્ક્વીઝ સ્ક્વીઝ કરીએ તો એમાંથી અવાજ આવે ને, એ રીતના જે બત્તકના રમકડા આવતા હોય ને એ મેં મિડલમાં રાખી દીધા છે, એને પણ કલર કરી દીધો છે. તો સરસ મજાનો તમે જોઈ શકો છો, બેકાર વસ્તુમાંથી આપણે આપણા ઘરને સરસ રીતે સજાવી શકીએ છીએ. તેવી રીતે પ્લેન ટી શર્ટ હોય કે પ્લેન પછી કોઈ પણ આ રીતના જર્સી વગેરે હોય ને, તો આ રીતે તમે સિમ્પલ એવી એમ્બ્રોડરી કરી નીચે કોઈ પણ જાતનું અલગ અલગ કપડું કે એમ્બ્રોડરી વાળું કપડું લગાવી અને ઉપર એમ્બ્રોડરી કરી અહીંયા ફ્લાવરની પેટર્ન મેં ડ્રો કરી છે. અને પછી તમારે શું કરવાનું છે, જે ઉપરનો પાર્ટ છે ને એને તમારે સીઝરથી કટ કરી દેવાનો છે, જેથી કરીને શું થશે, નીચે જે આપણે કલરફુલ કપડું લગાવ્યું છે ને એ વિઝિબલ થઈ જશે અને દેખાવા માંડશે, જેથી કરી અને કંઈક અલગ જ દેખાવ આખા જે છે આ જર્સીનો થઈ જશે. આવો જ લુક તમે કોઈ લોંગ ડ્રેસ, શોર્ટ ડ્રેસમાં કરી શકો છો અને એકમાં તમે કટ કરી શકો છો, એક એમના એમ્બ્રોડરીવાળું પણ રાખી શકો છો. તમારી મરજી છે તમારે કઈ રીતે આને રાખવું. તો સરસ મજાનો આઈડિયા છે. વેસ્ટર્ન એન્ડ ટ્રેડિશનલ બંનેમાં તમે આ રીતે એમ્બ્રોડરી કરી અને તમારા એક પ્લેન ટોપને નવો લુક આપી શકો છો, સારો લાગે છે. એવી જ રીતે નેક્સ્ટ હેક આપણે જોઈએ તો આ રીતના ગોગલ્સ આપણા ઘરમાં પડ્યા જ હોય છે, ચાહે પાવર ગ્લાસ હોય કે આ પ્રકારના ગોગલ્સ હોય, તો તમે આ રીતનું એમાં કવર આવતું હોય છે. જો કવર ના આવે તો આ મટીરિયલના ટી શર્ટ આપણા ઘરમાં બહુ બધા પડ્યા હોય છે, તો ત્રણ બાજુથી તમારે એને સિલાઈ કરી લેવાની છે. ઉપર દોરી નાખવી હોય તો નાખી શકો છો, નહીંતર તેમ જ ચાલે. ત્રણ બાજુ સિલાઈ કરી ઉપરના ભાગમાં ખુલ્લું રાખવાનું છે, એક પાઉચ જેવું બની જશે અને તમારા જે ગોગલ્સ છે એ પણ સિક્યોર રહેશે, થોડા સ્પેસમાં આવી જશે અને તમે આને પોકેટ તરીકે યુઝ કરી શકો છો અને તમારા હેન્ડબેગમાં પણ રાખી શકો છો. તો તમારા જે ગોગલ્સ છે એકદમ સિક્યોર રહેશે. તેવી જ રીતે અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે આપણે પાઉંભાજી લઈએ ને તો આ રીતે ખાના ખાનાવાળી પ્લેટ ઢાંકેલી આવતી હોય છે કવર સાથેની. તો અલગ અલગ કમ્પાર્ટમેન્ટ હોવાને કારણે શું થાય કે અલગ અલગ વસ્તુ તમે સ્ટોર કરી શકો છો. મેં અલગ અલગ ટાઈપ્સની મેડિસિન્સને આમાં સ્ટોર કરી છે. તમે ચાહો તો અલગ અલગ જ્વેલરી, કોઈ આપણે મોતી હોય અલગ અલગ પ્રકારના, કોઈ ટીકી હોય અલગ અલગ પ્રકારની, કોઈ લેસીસ હોય, એને અલગ રાખવા માટે તમે આનો ઉપયોગ કરી શકો છો, જેથી કરીને વસ્તુ સેગ્રીગેટ રહે અને આપણે જોતી હોય ત્યારે મળી જાય અને આપણને સામે પણ દેખાય. તો આ જ હતી આજની ટિપ્સ. જો વીડિયો સારો લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો, નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી.
મન મોરા.